જાંબુવતીજીને લઈ અને મણીને લઈને આવ્યા છે દ્વારકામાં. સભા બોલાવી અને એ સભામાં પેલા સત્રાજીત નામના યાદવને બોલાવ્યો. સત્રાજીત જેવા આવ્યા ને ભર સભામાં બધાની વચ્ચે ભગવાન દ્વારકાધીશે કહ્યું કે હે સત્રાજીત, આપને ખબર નથી મણીની ચોરી કોને કરી છે. તમે આખા ગામમાં એમ કહ્યું કે દ્વારકાધીશે મણીની ચોરી કરી છે. મારે તમારા મણીનું શું કરવું છે? તમને ખબર નથી આ મણીની ચોરી તમારા જ સગા ભાઈ પ્રસેને કરી હતી. પ્રસેન પાસેથી સિંહ લઈ ગયો, સિંહ પાસેથી જાંબુવંતજી લઈ ગયા અને જાંબુવંતજી સાથે મેં યુદ્ધ કરી અને મણી તમારા પાસે લાવ્યો છું. અલ્યો આ મણી. અને સાક્ષી રૂપે એ જાંબુવંતની દીકરી જાંબુવતી સાથે હું પાણી ગ્રહણ એટલે કે લગ્ન કરીને આવ્યો છું. આ એની સાક્ષી છે. અને ત્યારે એ સત્રાજીતને થોડો અફસોસ થયો. મણી તો લઈ લીધો, પણ કહે છે કે મારી આ સત્યભામા નામની જે દીકરી છે એના સાથે આપ પાણી ગ્રહણ કરો. ભગવાનના ત્રીજા લગ્ન થયા છે સત્યભામા સાથે. તામ સત્યભામામ ભગવાન ઉપયેમ યથા વિધિ બહુભિર્યાચિતામ શીલ રૂપોદાર્યન ગુણાન્વિતા. ત્રીજા લગ્ન થયા છે સત્યભામા સાથે. લગ્નમાં જ્યારે કરિયાવર દેવાનો હોય ને ત્યારે આ કરિયાવરમાં એ થાળમાં આ મણી રાખ્યો છે અને ભગવાન આ મણી જોઈ ગયા. સત્રાજીતને કહ્યું, હું બધુંય લેવા તૈયાર છું, પણ આ મણી લેવા તૈયાર નથી. આ મણી તમે તમારા પાસે રાખો, મારે આ મણી જોતો નથી. એ આ મણીને લીધે મારે જાંબુવંતજી સાથે 28 દિવસ સુધી યુદ્ધ કરવું પડ્યું. તો ખાલી તમે મનથી વિચાર કરો કે એક વ્યક્તિ બીજા વ્યક્તિ સાથે યુદ્ધ કરતો હોય તો 5 મુક્કા કદાચ સામેવાળાને માર્યા હોય તો એકાદ મુક્કો એને ખાધો હોય કે ન ખાધો હોય? ખાધો જ હોય. તો જાંબુવંતજીએ માર્યો તો હશે જ ને ભગવાનને, તો જ એટલા બધા દિવસ સુધી યુદ્ધ ચાલ્યું હોય. તો આ મણીને લીધે આ બધું થયું છે. સત્રાજીત, આપ પેલે મણી લઈ લ્યો. મણી પાછો આપી દીધો છે. ત્રીજા લગ્ન ભગવાનના થયા છે.
સત્યભામા સાથે. ચોથા લગ્ન થયા છે કાલિંદી સાથે. કાલિંદી એટલે કે શ્રી યમુનાજી સાથે થયા છે. એક દિવસની વાત છે, ભગવાન કૃષ્ણ પાંડવોની સાથે જઈ રહ્યા હતા ત્યારે યમુનાજીના કિનારે એક સ્ત્રી બેઠી હતી અને એ તપ કરી રહી હતી. ભગવાને અર્જુનને મોકલ્યા અને કહ્યું કે અર્જુન, આ સ્ત્રી કેનું ભજન કરે છે તમે જોવો તો ખરી. અર્જુન ગયા, પૂછ્યું, તમે કેનું ભજન કરો છો? પેલી સ્ત્રીએ કહ્યું, મારું નામ કાલિંદી છે. કાલિંદી એટલે કે યમુનાજી. શ્રી કૃષ્ણ મારા સાથે વિવાહ કરે એવી મારી ઈચ્છા છે, એ ઈચ્છાથી હું અત્યારે આ જપ કરી રહી છું. અર્જુન આવ્યા, કૃષ્ણને કહ્યું, કૃષ્ણ, તમારી સાથે વિવાહ કરવા છે. કૃષ્ણ કહે, હા પાડી દો, આપણે અત્યારે ને અત્યારે વિવાહ કરવા માટે તૈયાર છે. અર્જુને કહ્યું, તમે જેનું ભજન કરો છો ને કૃષ્ણ અમારા ભેગા છે અને તમારા સાથે એ પાણી ગ્રહણ કરવા માટે તૈયાર છે. ચોથા લગ્ન ભગવાનના થયા છે શ્રી યમુનાજી પાસે. ધીરે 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 સમય જવા લાગ્યો છે. એક વખત અક્રૂરજી સત્રાજીતને મારી અને એના પાસેથી મણી લઈ અને કાશીમાં વયા ગયા. સત્રાજીત મરાણો અને એમાં મણીની ચોરી ફરી પાછી થઈ ગઈ. એટલે ફરી પાછી વાત આવી કે મણીની ચોરી દ્વારકાધીશે કરી છે. ફરી પાછું નામ દ્વારકાધીશ ઉપર આવ્યું. ભગવાન કે આ મણીનું મારે કરવું શું હવે? સૈન્યને મોકલે, કહે છે કે આ મણીની કાંઈ તપાસ થાય તો કહો. અને ત્યારે એ સમયે એક સૈનિકે આવીને કહ્યું, પ્રભુ, કાશીમાં કોઈ મહાત્મા આવ્યા છે અને સોનાના દાન કરે છે. ભગવાનને ખબર પડી ગઈ કે આ મણી ત્યાં કાશીમાં હોવો જોઈએ. ભગવાન સૈન્યને લઈને ગયા એ મહાત્માના દર્શન કરવા. તો એ મહાત્મા બીજું કોઈ નહીં, એ અક્રૂરજી હતા. લબ્ધે તદંતમ રાજન શતધનવાન મૂચતુ અક્રૂર કૃતવર્માણો મણિમ કસ્માન ગૃહ્યતે.
ભગવાને અક્રૂરજીને કહ્યું, તમારે આ મણીની શું કામ ચોરી કરવી જોઈએ? તમારે લીધે મારું નામ આવી રીતે થાય છે કે કૃષ્ણએ ચોરી કરી છે, આ તમે યોગ્ય નથી કર્યું. એ મણી લઈ લીધો, પણ હવે આપવો કોને? સત્રાજીત તો છે નહીં. પણ ભગવાને આ મણીથી કંટાળી ગયા એટલે ગયા સમુદ્રના કિનારે અને ભગવાને મણી પાછો આપી દીધો સમુદ્રને. ધીરે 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 સમય જવા લાગ્યો છે. ભગવાને પાંચમા લગ્ન કર્યા છે મિત્રવિંદાજી સાથે. ભગવાનના પાંચમા વિવાહ થયા. રાજા દિદેવ વ્યાસ તન્યાના મિત્રવિંદામ પિતૃ સ્વશુ પ્રસય્ય રતવાન કૃષ્ણો રાજન રાગનામ પ્રપશ્યતામ. પાંચમા લગ્ન થયા મિત્રવિંદા સાથે, છઠ્ઠા લગ્ન થયા છે સત્યભામા સાથે. એને નાગ્નજીતી પણ કોઈ કહેતા. સાતમા લગ્ન થયા ભદ્રા સાથે અને આઠમા લગ્ન ભગવાનના થયા છે લક્ષ્મણાજી સાથે. આ 8 પટરાણી ભગવાનના બન્યા છે, જેને આપણે અષ્ટપટરાણી તરીકે ઓળખીએ છીએ. ભગવાન જ્યારે પણ બારે જાય, બારે એટલે કે ફરવા માટે જાય, કોઈ પ્રસંગોમાં જાય, ત્યારે આ 8 પટરાણી તો સાથે હોય જ, અને 8 ન હોય તો એક તો હોય જ. તમે જુઓ, શ્રાદ્ધ કર્મ જ્યારે કરતા હો તમે, ત્યારે એમાં એક સ્થાપન આવે સત્યેશનું. સત્યેશના સ્થાપનમાં પણ એની ફરતે આ 8 પટરાણીઓના નામ લેવામાં આવે છે, એનું આવાહન થાય છે. તો ભગવાન કોઈ દિવસ એકલા જતા નથી, એના ધર્મપત્ની સાથે જ હોય છે. બોલો દ્વારિકાધીશ કી જય. એક દિવસ ભગવાન ભરસભામાં બેઠા છે અને ત્યારે એક પત્ર આવ્યો છે. એ પત્ર 16,100 સ્ત્રીઓ જે ભૌમાસુરના કેદમાં છે એને પત્ર લખ્યો છે. એ પત્રમાં લખ્યું છે, પ્રભુ, આ ભૌમાસુરે અમને કારાગૃહમાં પૂરી દીધી છે, તમે અમને અહીંથી મુક્ત કરાવો. ભગવાને એક પત્ર લખ્યો. એ પત્ર મોકલો ભૌમાસુરને કે હે ભૌમાસુર, આ દિવસે હું યુદ્ધ કરવા માટે આવું છું, તું યુદ્ધ કરવા માટે તૈયાર રહે છે. કોઈ સાથે યુદ્ધ કરવું હોય ને તો સૌથી પહેલા આપણે એને ચેતવવો પડે કે તૈયાર થઈ જાજે, તારું ને મારું યુદ્ધ થવાનું છે, તું પણ રેડી રહેજે, હું પણ રેડી રહીશ. અને હવે એવું થઈ ગયું છે, કોઈ ઉપર ખાર હોય ને તો એના ઉપર વોચ રાખે, ધ્યાન રાખે કે આ એકલો ક્યારે બહાર નીકળે છે.
અને એમાંય જે સુમસાન જગ્યાએથી નીકળતો હોય ને અહીંયા એ 5 જણા ભેગા થાય. ઓલો બિચારો એકલો હોય ને આ 5 જણા હોય, એને એવો મારે એવો મારે. એટલે આ તમે યુદ્ધ કરો છો, આને યુદ્ધ ન કહેવાય. આ તમે વીર પુરુષ છો જ નહીં, તમે બળવાન છો જ નહીં. ભગવાને આજે પત્ર લખ્યો, ભૌમાસુરને કહ્યું કે આ દિવસે હું યુદ્ધ કરવા આવીશ. એ દિવસ આવ્યો, એ સમય આવ્યો અને ભગવાન સૈન્યને લઈ અને આજે ચડાઈ કરી છે ભૌમાસુરના ગામમાં. આ બાજુ ભૌમાસુર યુદ્ધ કરે, આ બાજુ ભગવાન કૃષ્ણ યુદ્ધ કરે છે. એક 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 સૈન્ય પડવા લાગ્યા છે. આ બાજુ કૃષ્ણનું સૈન્ય પડે, પેલી બાજુ ભૌમાસુરનું સૈન્ય પડે. એક એક તીર આજે ભૌમાસુર છોડે છે. પેલું તીર ગયું ભગવાનની બાજુમાંથી. ભગવાન એકલા યુદ્ધ કરવા નતા ગયા, સત્યભામાને સાથે લઈને ગયા હતા. સત્યભામાને શું કામ સાથે લઈ ગયા, એનું કોઈ કારણ? તો કે સત્યભામાને પણ યુદ્ધ કરતા આવડતું હતું, એને પણ બાણ ચલાવતા આવડતું હતું, એટલે એને સાથે લઈ ગયા હતા. ભગવાન એટલા માટે એકલા નથી ગયા, એને સાથે લઈને ગયા છે. પેલું બાણ ગયું બાજુમાંથી, સત્યભામાએ જોયું, કહે છે પ્રભુ આ શું કરો છો તમે, આવી રીતે યુદ્ધ કરો? બીજું બાણ ચડાવ્યું ભૌમાસુરે, બાજુમાંથી ગયું, કૃષ્ણના કાન પાસેથી ગયું છે. સત્યભામા કહે પ્રભુ આ તમે કેમ આવું યુદ્ધ કરો છો? અવડા બળવાન હોવા છતાં તમે સામાન્ય એવા ભૌમાસુર પાસે હારી જાશો. અને સત્યભામાએ ત્યારે કહ્યું કે તમે ભૌમાસુરને મારો, ભૌમાસુરને મારો, ભૌમાસુરને મારો, આવું 3 વખત કહ્યું. સત્યભામાને લઈ ગયા હતા ને એનું બીજું કારણ હવે તમને કહું છું. એ ભૌમાસુર છે ને એ પણ ભૂમિનો પુત્ર, અને આ સત્યભામા છે ને એ પણ ભૂમિની પુત્રી છે. આમને મરાય નહીં, પણ જ્યાર સુધી સત્યભામા ન કહે ત્યાં સુધી મરાતો નથી ભૌમાસુરને. સત્યભામાએ 3 વખત કહ્યું ને કે ભૌમાસુરને મારો, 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 અને ત્યારે ભગવાને તીર ચડાવ્યું અને ભૌમાસુરનો વધ કર્યો અને ત્યારે કૃષ્ણનો જય જયકાર થયો છે. કૃષ્ણ કનૈયા લાલ કી
જય.
ભગવાન ગયા કારાગૃહમાં, 16,100 સ્ત્રીઓને છોડાવી છે અને ભગવાને કહ્યું કે હવે તમે તમારા સ્થાને જાઓ. એ બધી સ્ત્રીઓ ભેગી થઈ અને કહે, પ્રભુ હવે અમે ક્યાં જઈએ? આમાં કોઈ કોઈની પત્ની છે, કોઈની દીકરી છે, કોઈની બેન છે. આ સમાજ અમને હવે સ્વીકારશે નહીં. ઘણા સમયથી આ ભૌમાસુરે અમને કેદમાં રાખી છે, હવે કોઈ નહીં સ્વીકારે. હવે તો અમારા પાસે બે રસ્તા છે. કાં તો અમે અમારા દેહને છોડી દઈએ, આ પેલો રસ્તો, અને બીજો રસ્તો એ છે કે પ્રભુ તમે અમારા સાથે પાણી ગ્રહણ કરો, અમે તમારી પત્ની બનીએ, પછી આ સમાજની તાકાત નથી કે અમને આંગળી ચીંધી શકે. તો આ બે રસ્તા મારી પાસે છે, અમારી પાસે. અને ત્યારે ભગવાને વિચાર કર્યો કે આ 16,100 કન્યા જો મરણને શરણ જાશે, આ યોગ્ય નથી. ભગવાને કહ્યું, હું તમારા બધા સાથે લગ્ન કરવા માટે તૈયાર છું. અને ત્યારે 16,100 મંડપ નખાણા છે, બ્રાહ્મણો આવ્યા છે અને 16,100 સ્વરૂપ ભગવાને ધારણ કર્યા છે અને આ સ્ત્રીઓ સાથે વિવાહ કર્યા છે.